ગુજરાતમાં થનારો સૌથી મોટો ખાદ્ય ખોરાક ફેર, જેમાં આ વર્ષે નવું એક વસ્તુની તે લોકોએ welcome કર્યું હતું, તે હતું ગ્લેમ ફૂડ શો, જેમાં અલગ અલગ 20 એન્ટ્રીઓ હતી, જેમાં બધાએ પોતપોતાની રીતે કેક છે, ચોકલેટ છે, એનાથી ખાઈ શકાય તેવી અલગ અલગ આકર્ષણિક આઇટમ બનાવી હતી. અને આ વખતની થીમ હતી જેમાં બનાવવાનું હતું બધા અલગ અલગ ભારતીય તહેવાર ઉપર. તો એમાં અમે લોકોએ ભારતીય તહેવારને લેતા બનાવ્યું હતું રામાયણ અને કૃષ્ણ જન્મને લગતી વસ્તુ, જેમાં રામાયણ માટે અમે લોકોએ બનાવ્યું હતું આખું ચોકલેટથી તીર અને બાણ, જે આખે આખું ખાઈ શકાય એવું, કોઈ પણ રોલ કે કોઈ પણ સ્ટેન્ડ વિના. અને એની સાથે જ કૃષ્ણના જન્મને લગતી બનાવ્યું હતું અમે લોકોએ ગોવર્ધન પર્વતની પૂજા, જેમાં આખા એક એક ખાઈ શકાય એવા કૃષ્ણના બધા સ્કલ્પચર, ગોવાળિયા, ગાય, એ બધું એની સાથે આખું ખાઈ શકાય તેવો કેકનો પર્વત. તે સાથે જ ખાદ્ય ખોરાકમાં બની રહ્યો નારી રત્ન એવોર્ડ, જેમાં મૃદુલાબેનને સન્માનિત કરવામાં આવ્યા હતા નારી રત્ન એવોર્ડથી, જે 30 વર્ષથી આ પોરબંદરમાં કેક બિઝનેસ ચલાવે છે અને આજે 30 વર્ષ પછી જે નવા નવા આવા બધા કાર્યક્રમોમાં ખાઈ શકાય તેવી આઇટમથી બધાનો ઉત્સાહ જગાવે છે. તો તેના માટે અમે લોકો બહુ ખુશ છે, આભારી છે ખાદ્ય ખોરાકનો કે આવો નવીન મોકો પણ લાવે છે ગામમાં અને ગુજરાતને આગળ લઈ આવે છે.
તમારી સાથે કોણ હતું?
મારી સાથે એક મોડલ હતો જે આખું ચોકલેટ સ્કલ્પચર ઉપાડીને અમારી સાથે ભેગો ચાલ્યો હતો. એમાં મારી બેને પણ જોડાણી હતી, એને સાથે એક મોડલ જે આખો ગોવર્ધન પર્વત લઈને આવ્યા હતા અને મારા ફઈ જે ત્યાં નારી રત્ન એવોર્ડ માટે આવેલા હતા અને ત્યાં જજિંગ પણ કરેલું હતું કેક સ્કલ્પચર્સનું.